ટ્રાન્ઝિસ્ટર અમેરિકાની બેલ ટેલિફોન લેબોરેટરીના ત્રણ વૈજ્ઞાનિકો જ્હોન બાર્ડિન, વોલ્ટર બ્રાટેન અને વિલિયમ શોકલે નામના વૈજ્ઞાનિકોએ ટ્રાન્ઝિસ્ટરની શોધ કરી. આ શોધ માટે તેમને નોબેલ પ્રાઇઝ પણ આપવામાં આવ્યું હતું. ટ્રાન્ઝિસ્ટરનું કદ જે છે એ મગફળીના દાણા જેટલા નાના કદનું છે, પણ તે વેક્યુમ ટ્યુબની બરાબર કામ કરી શકે છે. ટ્રાન્ઝિસ્ટર કદમાં નાના અને વજનમાં હલકા છે. આથી તેમની કિંમતમાં ઘટાડો થયો છે. એ બે પીએન જંકશનવાળી રચના જે છે તેને ટ્રાન્ઝિસ્ટર કહેવામાં આવે છે. આમ ટ્રાન્ઝિસ્ટર એ બે પીએન જંકશન વાળી રચના છે. ટ્રાન્ઝિસ્ટર જે છે એ બે પ્રકારના હોય છે. એમાં પહેલું જે છે તે છે પીએનપી ટ્રાન્ઝિસ્ટર. આ પ્રકારના ટ્રાન્ઝિસ્ટરમાં પી પ્રકારના બે અર્ધવાહકો અને એન ની વચ્ચે, અહીં પી પ્રકારના બે અર્ધવાહકોની વચ્ચે એન પ્રકારનો અર્ધવાહક પાતળી ચીપ આવેલી હોય છે. એ જ રીતે બીજું છે એનપીએન ટ્રાન્ઝિસ્ટર. આ ટ્રાન્ઝિસ્ટરની અંદર એન પ્રકારના બે અર્ધવાહકની વચ્ચે પી પ્રકારની ના અર્ધવાહકની એક ચીપ આવેલી હોય છે. અહીં આકૃતિની અંદર એનપીએન ટ્રાન્ઝિસ્ટર આપેલું છે, દર્શાવેલું છે. આ જે છે એનપીએન ટ્રાન્ઝિસ્ટર છે અને નીચે અહીંયા પીએનપી ટ્રાન્ઝિસ્ટર દર્શાવેલું છે. એનપીએન જે ટ્રાન્ઝિસ્ટર છે તેની સંજ્ઞા જોઈએ. અહીંયા બેઝ એટલે બી, ટ્રાન્ઝિસ્ટરનો મધ્ય જે મધ્ય ભાગ છે એને બેઝ કહેવાય છે. બેઝના એક તરફના ભાગને એમીટર કહે છે અને બીજી તરફના ભાગને કલેક્ટર કહેવામાં આવે છે. તો અહીં જે મધ્ય ભાગ છે બેઝ એ બી, કલેક્ટર સી અને એમીટર ઈ. અહીં એન પી એન હોવાથી અહીંયા એન, અહીંયા પી અને અહીંયા એન. પ્રવાહ હંમેશા પી થી એન તરફ જાય તો પ્રવાહની દિશા આ રીતે હોય છે. એ જ રીતે આપણે હવે પીએનપી માટે જોઈએ.
અહીંયા બેઝ, એમીટર, કલેક્ટર, આ જે છે એ પી એન પી છે. પ્રવાહની દિશા હંમેશા પી થી એન હોવાથી આ રીતે અહીંયા બેઝની અંદર જતો પ્રવાહ બતાવવામાં આવે છે અને આમાં એનપીએનમાં બેઝની બેઝમાંથી બહાર આવતો પ્રવાહ બતાવેલો છે. અહીં જોઈ શકાય છે કે કલેક્ટર જે છે તે તેનું કદ એમીટર કરતા વધુ છે અને એમીટરનું કદ જે છે એ બેઝ કરતા વધારે છે. આમ કદ જે છે એ સૌથી વધારે કલેક્ટરનું છે અને બેઝનું કદ સૌથી ઓછું છે. બેઝ જે છે એની અંદર અશુદ્ધિનું પ્રમાણ સૌથી ઓછું છે, તેમજ તેની અવરોધકતા રો જે છે એ વધુ છે. અહીંયા રો અવરોધકતા દર્શાવે છે. એમીટરની અંદર અશુદ્ધિનું પ્રમાણ વધુ છે અને તેની અવરોધકતા જે છે એ ઓછી છે, જ્યારે કલેક્ટરની અંદર અશુદ્ધિ જે છે એ બેઝ કરતા વધુ અને એમીટર કરતા ઓછી છે. અહીં બેઝ અને એમીટર વચ્ચેનું આ જે જંકશન છે તેને એમીટર બેઝ જંકશન કહેવામાં આવે છે. એમીટર બેઝ જંકશન અથવા તો તેને ફક્ત એમીટર જંકશન પણ કહી શકાય. એ જ રીતે બેઝ અને કલેક્ટર વચ્ચેનું જે આ જંકશન છે તેને કલેક્ટર બેઝ જંકશન કહેવામાં આવે છે અથવા તો તેને ફક્ત કલેક્ટર જંકશન પણ કહી શકાય. ટ્રાન્ઝિસ્ટરને કાર્યશીલ કરવા માટે એમીટર જે જંકશન છે એટલે કે એમીટર અને બેઝ વચ્ચેનું જે જંકશન છે એને ફોરવર્ડ બાયસ અને બેઝ ને કલેક્ટર વચ્ચેનું જે જંકશન જે છે તેને હંમેશા રિવર્સ બાયસમાં હોય તો ટ્રાન્ઝિસ્ટર કાર્યશીલ હોય છે. એનપીએન અથવા તો પીએનપી ટ્રાન્ઝિસ્ટરને આ પ્રમાણેનો બાયસ આપવામાં આવે તો તેમાં વૈવાજિક વિદ્યુત પ્રવાહની દિશા અહીં આકૃતિમાં જે આપણે સંજ્ઞામાં દર્શાવી એ પ્રમાણે આપણને મળે છે. ટ્રાન્ઝિસ્ટરમાં જે વિદ્યુત પ્રવાહ વહે છે એ વિદ્યુત પ્રવાહ જે છે એ ઇલેક્ટ્રોન અને હોલ બંનેને કારણે વહે છે. બંને પ્રકારના બે પ્રકારના તેમાં ચાર્જ કેરિયર હોવાથી તેને બાયપોલર જંકશન ટ્રાન્ઝિસ્ટર કહેવામાં આવે છે, એટલે કે બીજેટી, બાયપોલર જંકશન ટ્રાન્ઝિસ્ટર કહેવામાં આવે છે. ટ્રાન્ઝિસ્ટરની કાર્યવાહી. વ્યવહારમાં એનપીએન ટ્રાન્ઝિસ્ટર વધારે ઉપયોગી છે. અહીં આપણે એનપીએન ટ્રાન્ઝિસ્ટરની કાર્યવાહી જોઈએ. આકૃતિની અંદર એનપીએન ટ્રાન્ઝિસ્ટર દર્શાવેલું છે. અહીં એમીટર, બેઝ અને કલેક્ટર દર્શાવેલા છે. આગળ જણાવ્યું હતું તેમ એમીટર અને બેઝ વચ્ચેનું જે જંકશન છે તેને એમીટર બેઝ જંકશન અથવા તો એમીટર જંકશન કહેવામાં આવે છે, જે અહીંયા દર્શાવેલું છે. એ જ રીતે કલેક્ટર અને બેઝ વચ્ચેનું જે જંકશન છે તેને કલેક્ટર જંકશન કહેવામાં આવે છે. એમીટર બેઝનું જે જંકશન છે, એમીટર જંકશન, એમાં અહીંયા ઘડી એન અને અહીંયા પી છે. અહીં જે એન છે તેને વીઈઈ બેટરી સાથે જોડેલો છે, એમાં વીઈઈ બેટરીના ઋણ છેડા સાથે એનને જોડેલું છે. એ જ રીતે પી જે છે તેને વીઈઈ બેટરી જે છે તેના ધન છેડા સાથે જોડેલું છે. આથી એમીટર જંકશન જે છે તેને ફોરવર્ડ બાયસમાં જોડેલું છે. આ જે વીઈઈ છે તેનું મૂલ્ય, આ વોલ્ટેજ જે છે તેનું મૂલ્ય ઝીરો પોઈન્ટ પાંચથી એક વોલ્ટ સુધીનું હોય છે. એ જ રીતે જે કલેક્ટર જંકશન છે, બેઝ અને કલેક્ટર વચ્ચેના જંકશનને કલેક્ટર જંકશન અથવા તો કલેક્ટર બેઝ જંકશન કહેવામાં આવે છે. તેને વીસીસી બેટરી સાથે જોડેલું છે. એન વિભાગ જે છે તેને ધન સાથે અને પી વિભાગ જે છે તેને ઋણ સાથે, એટલે કે કલેક્ટર જંકશનને અથવા તો બેઝ કલેક્ટર જંકશન જે છે તેને વીસીસી બેટરી સાથે જોડતા તે રિવર્સ બાયસમાં જોડાયેલું છે. આ જે વીસીસી વોલ્ટેજ છે તે વોલ્ટેજનું મૂલ્ય પાંચથી દસ વોલ્ટ જેટલું હોય છે. અહીં એમીટર જંકશન જે છે એ ફોરવર્ડ બાયસમાં હોવાથી તેના ડેપ્લેશન વિસ્તારની પહોળાઈ ઓછી છે, જ્યારે કલેક્ટર જંકશન જે છે એ રિવર્સ બાયસમાં હોવાથી તેના ડેપ્લેશન વિસ્તારની પહોળાઈ વધારે છે. અહીં એનપીએન ટ્રાન્ઝિસ્ટરની અંદર એમીટરની અંદર મેજોરિટી ચાર્જ કેરિયર તરીકે અહીંયા ઇલેક્ટ્રોન દર્શાવેલા છે. આ જે છે ઇલેક્ટ્રોન છે, કારણ કે આ એન પ્રકારના અર્ધવાહકથી બનેલું છે, આથી અહીં ઇલેક્ટ્રોન મેજોરિટી ચાર્જ કેરિયર તરીકે છે. બેઝમાં આ જે ઇલેક્ટ્રોન છે, એમીટરમાંના ઇલેક્ટ્રોન, તે બેઝની અંદર હોલ રહેલા છે. આ હોલની સાથે આ ઇલેક્ટ્રોન સંકળાય છે. આથી એમીટર જંકશન ફોરવર્ડ બાયસમાં હોવાથી વીઈઈ બેટરીને કારણે તેમાંથી ઇલેક્ટ્રોન સહેલાઈથી બેઝની અંદર જઈ શકે છે. આના કારણે એમીટરમાં પ્રવાહ રચાય છે, જેની દિશા અહીંયા રૈવાજિક વિદ્યુત પ્રવાહની દિશામાં દર્શાવેલી છે, જે છે આઈઈ. ખરેખર આ જે એન જે છે, એન પ્રકારનો અર્ધવાહક એમીટરનો, તેમાંથી ઇલેક્ટ્રોન બેઝમાં જાય છે અને એને કારણે આ આઈઈ પ્રવાહનું નિર્માણ થાય છે. અહીં જોઈ શકાય છે કે બેઝ વિભાગ છે એ ખૂબ જ સાંકડો છે. પરિણામે એમીટરમાંથી આવતા ઇલેક્ટ્રોન ફક્ત પાંચ ટકા ઇલેક્ટ્રોન જ બેઝ વિભાગમાંના હોલ સાથે સંયોજાય છે, કારણ કે બેઝની અંદર અશુદ્ધિનું પ્રમાણ ઓછું છે, જ્યારે બાકીના ઇલેક્ટ્રોન વીસીસી બેટરી જે અહીંયા જોડેલી છે કલેક્ટર જંકશન સાથે, એ વીસીસી બેટરીની અસરને કારણે બાકીના ઇલેક્ટ્રોન કલેક્ટરની અંદર દાખલ થઈ જાય છે. અને આ જે ઇલેક્ટ્રોન છે અહીંયા કલેક્ટરની અંદર દર્શાવ્યા, આ ઇલેક્ટ્રોન જે છે તે કલેક્ટર પ્રવાહનું નિર્માણ કરે છે. પરિણામે અહીં રૈવાજિક દિશાની અંદર આઈસી કલેક્ટર પ્રવાહ દર્શાવેલો છે. આમ વીઈઈ બેટરીને કારણે આઈઈ અને વીસીસી બેટરીને કારણે આઈસી પ્રવાહનું નિર્માણ થાય છે. અને ઇલેક્ટ્રોનની ગતિ જે છે અહીંયા દર્શાવી છે. ઈમાં એમીટર જે છે ઈ એમાંથી બેઝ બીમાં ગયા, ત્યારબાદ તેમાંથી કલેક્ટર સીમાં જશે અને અહીંથી આ જે ઇલેક્ટ્રોન છે આ રીતે ગતિ કરશે ઋણથી ધન.
અહીં બેઝમાં ફક્ત પાંચ ટકા ઇલેક્ટ્રોન સંયોજાઈને બેઝ પ્રવાહનું પણ નિર્માણ કરે છે, જે અહીંયા દર્શાવેલો છે આઈ બી વડે. અહીં ઇલેક્ટ્રોન જે છે એ ઋણથી ધન તરફ ગતિ કરે છે, અહીંયા ઋણમાંથી નીકળશે અને ધન તરફ ગતિ કરે છે, પણ વિદ્યુત પ્રવાહની દિશા રૈવાજિક રીતે આપણે અહીંયા દર્શાવેલી છે, ધનથી ઋણ તરફ. અહીંયા ધનમાંથી વિદ્યુત પ્રવાહ નીકળશે આઈસી અને ઋણ પર આવશે. એ જ રીતે અહીંયા આઈ ધનમાંથી નીકળી અને ઋણ પર આવશે. જો અહીંયા કોઈ જંકશન એ વિચારવામાં આવે તો આ જંકશન એ પાસે કિર્ચોફનો પ્રથમ નિયમ અનુસાર આઈ બરાબર, એટલે કે જે જંકશનની નજીક આવતો વિદ્યુત પ્રવાહ છે, અને આઈબી અને આઈસી જે છે જંકશનથી દૂર જતા વિદ્યુત પ્રવાહ હોવાથી આઈ બરાબર આઈબી એટલે બેઝ પ્રવાહ અને વત્તા આઈસી. અહીં આઈ અને આઈબી, અહીં આઈ અને આઈસી એટલે કે એમીટર પ્રવાહ અને કલેક્ટર પ્રવાહ જે છે તે મિલી એમ્પિયરના ક્રમના હોય છે, જ્યારે બેઝ પ્રવાહ ખૂબ જ ઓછો છે, કારણ કે ફક્ત પાંચ ટકા ઇલેક્ટ્રોનને કારણે જ આ પ્રવાહ વહે છે. આથી બેઝ પ્રવાહ જે છે એ માઇક્રો એમ્પિયરના ક્રમનો હોય છે. જેમ અહીં આપણે એનપીએન ટ્રાન્ઝિસ્ટરની કાર્યવાહી જોઈ તે રીતે પીએનપી ટ્રાન્ઝિસ્ટરની કાર્યવાહી પણ સમજી શકીએ. પીએનપી ટ્રાન્ઝિસ્ટરની અંદર એમીટરની અંદર ઇલેક્ટ્રોનના બદલે હોલ જે છે એ મેજોરિટી ચાર્જ કેરિયર તરીકે હોય છે અને સાંકડો જે વિભાગ છે બેઝ, એ બેઝની અંદર મેજોરિટી ચાર્જ કેરિયર તરીકે ઇલેક્ટ્રોન આવેલા હોય છે અને એ સાંકડા વિભાગમાંથી ઇલેક્ટ્રોન કલેક્ટરમાં જઈને કલેક્ટર પ્રવાહનું નિર્માણ કરે છે. સામાન્ય રીતે કોઈ પણ ઇલેક્ટ્રોનિક પરિપથ હશે તેને બે ઇનપુટ ટર્મિનલ અને બે આઉટપુટ ટર્મિનલ હોય છે, જ્યારે ટ્રાન્ઝિસ્ટરની અંદર ત્રણ ટર્મિનલ છે, એક બેઝ, બીજો એમીટર અને ત્રીજો સી કલેક્ટર. આથી આવા પરિપથમાં કોઈ એકને ઇનપુટ લેવામાં આવે છે, બીજાને આઉટપુટ તરીકે લેવામાં આવે છે અને જે ત્રીજું છે તેને કોમન રાખવામાં આવે છે.
પરિણામે ત્રણ પ્રકારના પરિપથો રચાઈ શકે. એક કે જેમાં બેઝને કોમન રાખીએ તો તેને કોમન બેઝ પરિપથ કહીશું. જો એમિટરને કોમન રાખીએ તો કોમન એમિટર પરિપથ કહેવામાં આવે છે અને જો કલેક્ટરને કોમન રાખીએ તો કોમન કલેક્ટર પરિપથ કહેવામાં આવે છે. સૌપ્રથમ આપણે જોઈએ કોમન બેઝ પરિપથમાં આ જે કોમન બેઝ પરિપથ છે તેમાં આઉટપુટ ઇનપુટ પ્રવાહ તરીકે જોઈએ પહેલા તો ઇનપુટ પ્રવાહ તરીકે એમિટર પ્રવાહ આવેલો હોય છે આઈઈ અને આઉટપુટ પ્રવાહ તરીકે કલેક્ટર પ્રવાહ હોય છે. કોમન બેઝમાં અને કોમન બેઝ હોવાથી એટલે બેઝ કોમન છે બંનેની વચ્ચે. હવે આઉટપુટ પ્રવાહ અને ઇનપુટ પ્રવાહના ગુણોત્તરને પ્રવાહ ગેઇન કહેવામાં આવે છે. પ્રવાહ ગેઇન આલ્ફા ડીસી બરાબર આઉટપુટ પ્રવાહ જે છે એ આઈસી ના છેદમાં ઇનપુટ પ્રવાહ જે છે એ આઈઈ આપણને મળે છે, પણ એ ફક્ત કોમન બેઝ પરિપથ માટે. અહીં આઈઈ જે છે એનું મૂલ્ય આઈસી કરતાં વધારે છે એટલે છેદ અહીંયા મોટો થઈ જશે અંશ કરતાં. આથી આલ્ફા ડીસી ની જે કિંમત છે એ એક કરતાં હંમેશા ઓછી મળે છે. એ જ રીતે કોમન એમિટરની વાત કરીએ તો કોમન એમિટરની અંદર જે ઇનપુટ પ્રવાહ છે તે આઈબી હોય છે, એટલે કે બેઝ પ્રવાહ હોય છે, અને જે આઉટપુટ પ્રવાહ છે તે આઈસી હોય છે, એટલે કે કલેક્ટર પ્રવાહ હોય છે. કોમન એમિટર માટેની જે પ્રવાહ ગેઇન છે તેને બીટા ડીસી વડે દર્શાવવામાં આવે છે. આઉટપુટ પ્રવાહ પ્રવાહ ગેઇન બરાબર આઉટપુટ પ્રવાહ એટલે કે અહીંયા આઈસી ના છેદમાં ઇનપુટ પ્રવાહ એટલે કે અહીંયા આઈબી. આમ આઈસી અને આઈબી ના જે ગુણોત્તર મળે છે એને પ્રવાહ ગેઇન કહેવામાં આવે છે, પણ કોમન એમિટર પરિપથ માટે. આપણે જાણીએ છીએ કે આઈસી મિલી એમ્પિયરના ક્રમનું છે, જ્યારે આઈબી જે છે એ માઇક્રો એમ્પિયરના ક્રમનું છે. તો અહીં આઈસી જે છે એ greater than greater than I B છે. પરિણામે કહી શકીએ કે બીટા ડીસી જે છે અહીંયા આઈસી એટલે કે અંશ છેદ કરતા ઘણો મોટો છે, આથી બીટા ડીસી જે છે આપણને ગ્રેટર ધેન ગ્રેટર ધેન એક મળે છે.
કોમન એમીટર, કોમન બેઝ અને કોમન કલેક્ટર પરિપથો જે છે, કોમન એમીટર એટલે કે સીઈ, કોમન બેઝ એટલે કે સીબી અને કોમન કલેક્ટર એટલે કે સીસી પરિપથોની લાક્ષણિકતા અલગ અલગ હોય છે. વ્યવહારમાં ઇલેક્ટ્રોનિક પરિપથોની અંદર મોટાભાગના ઇલેક્ટ્રોનિક પરિપથોમાં કોમન એમીટર પરિપથનો ઉપયોગ વધારે થાય છે.